કેમ છો મિત્રો? જો તમે ખાંડવી ખાવાના શોખીન હોય પણ બનાવવી તમને અઘરી લાગતી હોય, એને પાથરવી અઘરી લાગતી હોય, તો આજે આપણે ખાંડવી જેવો ટેસ્ટ પરફેક્ટ એના જેવો જ ખાંડવી બાઇટ બનાવીશું અને એકદમ સરળ રીતથી બની જાય છે. તો મિત્રો, હું છું કલ્પના. તો ચાલો ખાંડવી જેવા ખાંડવી બાઇટ્સ બનાવી લઈએ. એના માટે મેં અહીં એક કપ બેસન લીધો છે, ઝીણો બેસન લેવાનો છે. એક મિક્સર બાઉલ લઈ લઈશું અને બેસન એમાં લઈ લઈશું. ત્યારબાદ મેં અહીં એક કપ દહીં લીધું છે. દહીં થોડું ખાટું લેવાનું છે. તમારી પાસે દહીં ના હોય તો છાશ પણ લઈ શકો છો. ત્રણ તીખા લીલા મરચાં લીધા છે અને એક નાનો ટુકડો આદુનો લીધો છે. એને મિક્સરમાં લઈને આપણે એને પીસી લેવાનું છે. બેસન, દહીં અને લીલા મરચાં સરસ અંદર વટાઈ જાય ત્યાં સુધી પીસી લેવાનું છે. જુઓ, સરસ પીસાઈ ગયું છે. હવે જે પેનમાં આપણે ખાંડવીની બાઇટ બનાવવાના છે એ જ પેનમાં લઈ લઈશું. એક કપ દહીં, એક કપ બેસન અને બે કપ પાણી, એટલે ટોટલ ત્રણ કપ આપણને લિક્વિડ જોઈએ. જો તમે છાશ લેતા હોય તો તમે ત્રણ કપ છાશ લઈ શકો છો. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને અડધી નાની ચમચી હળદર નાખીશું, પાંચ ચમચી હિંગ નાખીશું અને બધું જ આપણે સરસ મિક્સરથી મિક્સ કરી લેવાનું છે. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે એક નાની ચમચી તેલ નાખીશું. તેલ નાખવાથી ખાંડવી આપણી એકદમ સોફ્ટ બનશે અને મિક્સ કરીને ગેસ પર મૂકી દઈશું અને ગેસને ઓન કરી લઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે એને સતત હલાવતા રહેવાનું છે. આપણી ખાંડવી ઉકળે છે ત્યાં સુધી આપણે એક થાળીમાં જે ખાંડવી બાઇટને આપણે સેટ કરવાના છે ને તેલથી ગ્રીસ કરીને સાઈડમાં મૂકી દઈએ. જુઓ, ખાંડવીને ઉકળતા બે મિનિટ થઈ ગઈ છે અને થોડું ઘાટું થવા લાગ્યું છે. ખાંડવી બનાવો ત્યારે સતત તમારે એને આ રીતે હલાવતા રહેવાનું છે. તમે ચાહો તો જાડા તળિયાનું કોઈક પેન અથવા આ રીતની નોનસ્ટિક લેવાની. જુઓ, ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને હવે ગાઢું થવા લાગ્યું છે અને હવે જુઓ આઠ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે એને ચેક કરવાની છે. કોઈ પણ થાળીમાં આ રીતે થોડું સ્પ્રેડ કરીને ઠંડુ કરી લેવાનું અને ત્યારબાદ ચેક કરવાનું. જુઓ, હજી જામ્યું નથી, એટલે કે હજુ કૂક બરાબર નથી થયું. આટલે ખાંડવી બાઇટને બનતા લગભગ બારથી તેર મિનિટ લાગશે, એટલે એને આપણે સતત હલાવતા રહીશું. જુઓ મિત્રો, બાર મિનિટ થઈ ગઈ છે અને ચેક કરી લઈએ. થોડું ઠંડુ થાય પછી જુઓ, હવે રોલ વળવા માંડ્યા છે. તમે જોઈ શકો છો આમ રોલ વળે છે, ઠંડુ થાય છે. તો આટલું મિશ્રણ હોવું જોઈએ, પરંતુ હજુ હું એને એક મિનિટ માટે થોડીવાર કૂક કરી લઈશ, એટલે થોડું સરસ ઘાટું થઈ જશે. જુઓ, એક મિનિટ થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું અને ગ્રીસ કરેલી થાળીમાં બધું જ મિશ્રણ આપણે લઈ લેવાનું છે. મિશ્રણને થાળીમાં લઈ લીધા બાદ બધું જ આપણે સરસ સ્પ્રેડ કરી દઈશું, લીસું કરી દેવાનું છે અને આને કમ્પ્લીટલી ઠંડુ થવા દઈશું. તમે ચાહો તો ફ્રીજમાં પણ મૂકી શકો છો. જુઓ, લગભગ અડધો કલાક થઈ ગયો છે ને આપણા ખાંડવી બાઇટ ઠંડા થઈ ગયા છે. હવે એને નાના નાના ચોરસ ટુકડામાં આપણે કટ કરી લઈશું. તમે કોઈ પણ સાઇઝમાં એને કટ કરી શકો છો. જુઓ, મેં આ નાના નાના બાઇટ કટ કર્યા છે અને જુઓ, એકદમ સોફ્ટ અને સ્પંજી બન્યા છે. તમે જુઓ, હું તમને બધા જ ટુકડા બતાવું છું. જુઓ, એકદમ પરફેક્ટ બન્યા છે. એને સાઈડમાં રાખી લઈએ. હવે આપણે એનો વઘાર કરી લઈએ. એના માટે એક પેન મૂકી લીધી છે. બે મોટી ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી રાઈ નાખીશું, એક નાની ચમચી જીરું નાખીશું. રાઈ અને જીરું તતડે એટલે એમાં એક લાલ મરચું મેં આવી રીતે કાપીને નાખ્યું છે. સાથે પાંચથી છ મીઠા લીમડાના પાન નાખીશું અને વઘારને બરાબર સાંતળી લેવાનો છે. ત્યારબાદ પાંચ ચમચી હિંગ નાખીશું અને મેં અહીં એક નાની ડુંગળીને ઝીણી સમારી લીધી છે. તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. એને આપણે ગુલાબી સાંતળવાનું છે અને ત્યારબાદ બે મોટી ચમચી કેપ્સિકમ અને બે મોટી ચમચી ગાજરને એકદમ ઝીણા સમારીને નાખવાના છે અને એને પણ સાંતળી લેવાના છે. વેજીટેબલને આપણે ક્રન્ચી રાખવાના છે. જુઓ, સરસ સતળાઈ ગયા છે. હવે એમાં મસાલા કરી લઈએ. એક નાની ચમચી લાલ મરચું નાખીશું, અડધી નાની ચમચી હળદર નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું આપણે ખાંડવી બાઇટમાં નાખ્યું છે એટલે જોઈને જ નાખવાનું છે અને સરસ મિક્સ કરી લઈશું. ત્યારબાદ અહીં પાંચ ચમચી ગરમ મસાલો નાખીશું. તમે ચાહો તો ચાટ મસાલો પણ નાખી શકો છો. અને હવે એમાં આપણા ખાંડવી બાઇટ નાખી દઈશું અને એને એકદમ હલકા હાથે ફેરવવાનું છે. એકદમ સોફ્ટ છે એટલે તૂટી ના જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે અને બધું જ આપણે સરસ મિક્સ કરી દઈશું. જો, સરસ મિક્સ થઈ ગયું છે અને હવે આ સ્ટેજ પર એમાં આપણે એક અડધા લીંબુનો રસ નાખીશું અને ઉપર આપણે એક મોટી ચમચી તલ નાખીશું. ખાંડવી હોય ને તલ ના હોય એવું તો બને જ નહીં. અને થોડા લીલા ધાણા નાખીશું અને મિક્સ કરી લઈશું. તો મિત્રો, ખાંડવીને પાથરવાની કે વણવાની ઝંઝટ વગર એકદમ સરળ રીતથી આપણા ખાંડવી બાઇટ રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું અને ટેસ્ટ એકદમ પરફેક્ટ ખાંડવી જેવો આવે છે. ખાંડવી બાઇટને આપણે સર્વ કરી લઈશું. કિટી પાર્ટીમાં મહેમાનો આવે કે સાંજના ડિનર માટે એકદમ બેસ્ટ રેસીપી છે. તો મિત્રો, હું તમને ટેસ્ટ કરીને પણ બતાવું છું કે કેવી લાગે છે. તમે ખાશો ને તો તમે વિશ્વાસ નહીં કરો, તમને એવું જ લાગશે કે ખાંડવી ખાઈ રહ્યા છો. તો મિત્રો, હવે જ્યારે પણ ખાંડવી ખાવાનું મન થાય ને તો ચોક્કસથી મારી આ રેસીપીને ટ્રાય કરજો અને મને લખી જણાવજો કે કેવી લાગી. આવજો.